સામાન્ય નાગરિકોને વધુ એક વખત મોંઘવારીનો માર સહન કરવાનો વારો આવ્યો છે. સીએનજી ગેસના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. ગુજરાત ગેસે સીએનજી ગેસના ભાવમાં મોટો વધારો કર્યો છે. સીએનજીના ભાવમાં રૂપિયા 1.5નો વધારો કર્યો છે, તો 6 મહિનામાં ચોથી વખત ભાવ વધારો કરાયો હોવાની માહિતી આવી છે. જેમાં હવે ગુજરાત સીએનજી ગેસનો નવો ભાવ રૂપિયા 79.26 પ્રતિ કિલો રહેશે. આપને જણાવી દઈએ કે અગાઉ ગુજરાત ગેસ કંપનીએ 4થી જુલાઈએ સીએનજીના ભાવમાં પ્રતિ કિલો 1 રૂપિયાનો વધારો કર્યો હતો, જેના પગલે સીએનજીથી ચાલતા વાહન ચાલકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. ત્યારે હવે ફરી 5 મહિના રહીને 1.50 રૂપિયા એટલે કે 1.5 રૂપિયો પ્રતિ કિલોએ સીએનજીમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારે આ પહેલાં એક વર્ષ અગાઉ ગુજરાત ગેસ કંપનીએ સીએનજીના ભાવમાં 2 રૂપિયાનો મોટો વધારો કર્યો હતો.